દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી. RAJKOT ના લાપાસરી ગામ પાસે વંડાની દિવાલ ધરાશાયી થતા ત્રણ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું. ખેત મજૂરી કરનારા પરિવારના બાળકનું મોત નીપજ્યું છે. બાળક દિવાલના છાંયડામાં રમતું હતું, ત્યાં દિવાલ પડતા બાળક દટાઈ ગયો. ત્રણ બહેનનો એકનો એક ભાઈ હતો આ મૃતક નાનકડો બાળક, અને બાળક દટાઈ જતા બાળકનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. દિવાલ જર્જરિત હતી. વાડાની જે દિવાલ હતી ત્યાં એ દિવાલ પાસે ત્રણ વર્ષનો નાનકડો બાળક દિવાલના છાંયડામાં રમતો હતો અને અચાનક જ દિવાલ ધરાશયી થઈ, જેમાં ત્રણ વર્ષનો આ બાળક દબાઈ ગયો અને બાળકનું મોત થઈ ગયું. પરિવારજનોમાં શોકનો માહોલ છે. મજૂર પરિવારનો આ નાનકડો માસૂમ બાળક હતો. ત્રણ બહેનોનો એક ભાઈ આ બાળક, જેનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ચૂક્યો છે. જે વંડાની દિવાલ હતી એ અચાનક જ ધરાશાયી થઈ હતી, જેના પરિણામે આ ત્રણ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. બાળક પર દિવાલનો કાટમાળ પડ્યો હતો. લોકોનું આસપાસના લોકોનું ધ્યાન જતા તાત્કાલિક કાટમાળને હટાવીને બાળકને બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ બાળકને બચાવી ના શકાયો. ત્રણ વર્ષનો આ માસૂમ બાળક દિવાલ પડતા મોતને ભેટ્યો છે. RAJKOT ના લાપાસરી ગામમાં આ પ્રકારની ઘટના બનવા પામી છે, જ્યાં દિવાલ ધરાશાયી થતા ત્રણ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. આ બાળક દિવાલની આસપાસ રમી રહ્યો હતો.